આજે તારીખ 21/8/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે 450થી 576, ચણા 1300થી 1488, તુવેર 1800થી 2168, એરંડો 1000થી 1172, કાળા તલ 2350થી 3220, સોયાબીન 750થી 820, ધાણા 1120થી 1315, તલ 1800થી 2508 રૂપિયા, જાડી મગફળી 850થી 1174. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 3500 રૂપિયાથી 4440 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1050થી 1156, લસણ આજે 1630થી 4880, રાયડો 980થી 1006, અજમો 1930થી 3061, ધાણા આજે 500થી 1280, સોયાબીન 795થી 835, જાડી મગફળી 1024થી 1110, ઝીણી મગફળી 950થી 1050, કપાસ 750થી 1500. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો 3250 રૂપિયાથી 4625 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 490થી 546, સોયાબીન 745થી 827, એરંડો આજે 880થી 1174, ચણા 990થી 1333, ધાણી 1051થી 1450, તલ 1800થી 2532, ઝીણી મગફળી 1087થી 1200, જાડી મગફળી 1051થી 1225 રૂપિયા, કપાસ 950થી 1548. જીરાની જો વાત કરીએ આજે તો 3670 રૂપિયાથી 4800 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 560થી 594, ડુંગળી 301થી 746, તુવેર આજે 1331થી 2171, મગ 1111થી 1581, એરંડો આજે 976થી 1191, અડદ 1491થી 1841, ચણા આજે 1301થી 1491, વાલ 531થી 1941, મેથી આજે 1131થી 1131. લસણની જો વાત કરીએ ગોંડલમાં તો 1731થી 4501, આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1501થી 3011, રાઈ 1176થી 1176, ચોળી 576થી 2451, નવી મગફળી 1020થી 1181, ઝીણી મગફળી 900થી 1171, જાડી મગફળી 871થી 1221, કપાસ 1131થી 1551, ધાણા 801થી 1521 રૂપિયા. ધાણીની જો વાત કરીએ તો 951થી 1411. એ જ રીતે જીરાની જો વાત કરીએ આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તો 3501 રૂપિયાથી 4761 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.